ભુજના સંજોગ નગર વોર્ડ નંબર 1 ખાસરા ગ્રાઉન્ડ પાસે કચરાના ઢગલા ઢગલા જોવા મળ્યા. ત્યાંના રહેવાસીઓ કચરાના ઢગલાઓથી પરેશાન થઈ રહ્યા છે. કોઈ તંત્ર ત્યાં ધ્યાન દેતા નથી. પાસે આવેલી જકરિયા મસ્જિદ રોડ ઉપર આવેલ કચરો હવાથી ઉડીને આવે છે અને ઘણા વર્ષોથી રોડ લાઇટ નાખવામાં પણ આવી નથી. ત્યાં રાત્રિ સમય આવતા જતા લોકોને પરેશાન થઈ રહ્યા છે. ચૂંટણી આવે ત્યારે વાયદા જ કરે છે, કામ કરવામાં આવતું નથી. તંત્રને વિનંતી છે કે રોજ રોજ નગરપાલિકા દ્વારા કચરો ઉઠાવવામાં આવે અને રોડની હાલત એવી છે, લોકોને લચક પડી આવે તથા રોડનો પણ તંત્ર કામ કરી આપે એવી ત્યાંના રહેવાસીઓની માગ છે. Report Ganibhai Sumra, Daily Crime News.
Ward number 1, Sanjognagar, Bhuj Kutch, Khasra ground. આપણી તકલીફ એ છે અમને જે કચરા માટે, જે વોર્ડ નંબર 1માં જે ખાસરા ગ્રાઉન્ડ પાસે સંજોગનગર જકરિયા મસ્જિદ પાસે જે કચરો છે એ કચરોને તંત્રને રજૂઆત કર્યા છતાં પણ કોઈ પણ માણસ કે લોકોનો નગરપાલિકાના માણસો.
કેટલા વર્ષો સુધી આ તમારી સમસ્યા છે?
સાહેબ, વર્ષો તો મૂકી દો, કેટલા વર્ષોથી છે આપણા.
ત્યાં કોઈ નથી તંત્ર, કોઈ કાઉન્સિલર કોઈ નથી આવતું?
કોઈ તંત્ર આવે છે, જોઈને હાલી જાય છે, હા હલાવશું, માણસો આવશે, આવે ને હા બસ માણસો આવે ને આવીને હાલી જાય, પછી કાંઈ નહીં.
ખાલી વોટિંગ કરવા જ આવે, માંગવા આવે, પછી કાંઈ નથી કરતા.
પછી આવે આવો, પછી આવે તો જરાવાર આવે, થોડો ઘણો કચરો ઉપાડીને હાલી જાય.
શું સમસ્યા છે આપની અહીંયાની?
સમસ્યા એ છે કે કચરાની વ્યવસ્થિત સફાઈ નથી થતી. આપણે વ્યવસ્થિત સફાઈ થાય તો કામ સારું થાય. આપણે રોડ રસ્તા જે બધા અવર જવર ચાલુ હોય છે, સ્કૂલ જતા હોય છોકરાઓ, છકડાઓ જતા હોય, રસ્તાઓ ખરાબ થઈ ગયા છે. ક્રિકેટ પ્રેમીઓ ક્રિકેટ રમતા હોય છે, ત્યાં ઉડી ઉડીને કચરો જતો હોય ચારે બાજુ, તો એ બહુ તકલીફવાળી વસ્તુ છે, નુકસાનકારક છે બધી. આપણે જરાક સફાઈ થઈ જાય વ્યવસ્થિત ચારે બાજુ. ચારે બાજુ તમે જુઓ જ છો, ખાસરા ગ્રાઉન્ડની અંદર હાલત બહુ ખરાબ છે. આખે એમાં ખાડા ખાંચા થઈ ગયા છે, ખાડા. આ વિસ્તારમાં કાઉન્સિલર આવે છે, પણ કાઉન્સિલરને કાંઈ અમે જોયા જ નથી, ક્યાં આવે ક્યાં ફરે છે એ જવાબ જ નથી દેતા. આવીને જોઈને હાલી જાય છે, નિકાલ થતો જ નથી. કચરો એમને એમ પડ્યો હોય છે, ઉડી ઉડીને ચારે બાજુ ફેલાવતો હોય છે. બાજુ મસ્જિદ બાજુમાં છે, ત્યાં નમાજ પઢવા જતા હોય છે એ જગ્યાએ. પછી રાતના સમયમાં લાઇટ નથી હોતી, અંધારા ગુપ હોય છે, માણસોને જવા માટે રાતના ડર લાગતી હોય છે. એના માટે મને નગરપાલિકાને પણ વિનંતી છે કે લાઇટની પણ વ્યવસ્થા કરી આપે, કચરો છે એ સફાઈ થઈ જાય અને રસ્તાઓ જે ખાડા છે એ પૂરી નાખે, વ્યવસ્થિત કરી નાખે તો શું છે આપણે ચાલવામાં તકલીફ ન પડે કોઈને. હમણાં જ તમે જોઈ શકો છો કે ભારતનગરની અંદર એક પુલિયા પાસે છોકરાઓ બાઇક જતા હતા, ખાડાને લીધે અંદર પડી ગયા. એટલે આવી આપણે નુકસાન ક્યાંક ભોગવવું પડે. એના માટે તંત્રને ખાસ વિનંતી કે આપણે સાથે મળીને બધું સફાઈ કરીએ, એવું મને નગરપાલિકાને વિનંતી છે કે કરી આપે આપણે.